આવેદન પત્ર માં ચેતરભાઈ વસાવા જણાવ્યું હતું કે ઝઘડિયા નેત્રંગા તો તાલુકો શેડ્યુલ વિસ્તારમાં આવે છે અહીંની તોતેર ડબલ એની જમીન ટ્રાન્સફર એને કે ભાડે પેટે કરીને પચાઈ પાડી ગેરકાયદેસર રીતે સ્ટોન કોરી કસરો ચલાવવામાં આવે છે જેને કારણે પાણીના સ્તર ઊંડા જાય છે ખેતીના પાકો થતા નથી લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે પરવાનગીની જગ્યા છોડી પડતર ગૌચરો અને બીજી જગ્યાઓમાં ખોદકામ કરવામાં આવે છે જેની તપાસ તાત્કાલિક અસરથી તેને બંધ કરાવવા માં આવે એવી અમારી માંગ છે બીજી બાબત કે જેઘડીયા તાલુકામાં તો એની જમીનો પર ચાલતા સિલિકા પ્લાન્ટ રેતી લીઝો અને રેતી લીઝ સ્ટોરેજના ઢગલાઓ કરવામાં આવ્યા છે જેને કારણે સામાન્ય લોકોને હેરાન થવું પડે છે રોયલ્ટીની ચોરી થતી હોવાથી સરકારને પણ નુકસાન થાય છે તેની તપાસ તાત્કાલિક કરાય અસરથી તેને પણ બંધ કરવામાં આવે ત્રીજી બાબત એ છે કે ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં સરકારી ઔદ્યોગિક નીતિ પ્રમાણે એંસી ટકા સ્થાનિક લોકોને કાયમી રોજગારી આપવાની જોગવાઈ છે પરંતુ સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી અને થોડા લોકોને રોજગારી મળે છે તો કાયમી રોજગારી સારી જગ્યામાં મૂકવામાં આવતી નથી અને એમનું શોષણ થાય છે આમ ઉપરોક્ત જણાયેલા પુસ્તક ખાન ખનીજ વિભાગ સ્ટોન ક્વારી કસર રેતી લીઝ ગ્રાહકો પાસેથી મોટા પ્રમાણમાં ઉઘરાણી કરવામાં આવતી હોવાના કારણે જ બે રોગો આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે જેમાં સરકાર અને અહીંના લોકોની હાલાકીનો સામનો કરવો પડે છે આવા ભ્રષ્ટ અધિકારીઓને અને આપ્યા હોવાના નિર્દોષ લોકો જીવ પણ છે આ આવેદનપત્રના માધ્યમથી અમે શ્રીને રજૂઆત કરીએ છીએ કે જે કે જો યોગ્ય તપાસ કાર્યવાહી કરવામાં આવશે નહીં તો સાત દિવસ પછી

ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાઓના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે નેશનલ ગ્રીન પરવાનગી નથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ નથી એવા તાત્કાલિક કરસરો રેતીની લીજો રેતીના ધગલાઓ અને સિલિકા પ્લાન્ટો બંધ કરવા માટેની અમે માગણી કરી છે સાથે સાથે અહીંની સ્થાનિક જીઆઈડીસી ઝઘડિયા હોય અંકલેશ્વર હોય સાયકા હોય દહેજ હોય કે પાનોલી હોય અહીંના સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને જે ઉદ્યોગ નીતિ પ્રમાણે સ્થાનિક લોકોને એસી ટકા રોજગાર આપવાની વાત હતી પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બહારના લોકો કબજો જમાવીને બેઠા છે કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર બહારના લોકોને ભરતી કરવામાં આવી છે ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરશે અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે સિલિકાના પ્લાન્ટ હોય કરસર હોય કોરી હોય કે રેતીની લીજો હોય ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું એ જ માંગણી સાથે અમે આજે કલેક્ટર શ્રીને ને આવેદન પત્ર આપ્યું છે ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીને પણ અમે જાણ કરી છે અગર સરકાર એમની યોગ્ય કાર્યવાહી નથી કરતી તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું આ તમામ જે ચાલે છે આટલા મોટા પ્રમાણે જે ચાલે છે એમાં ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂ માફિયાઓના પાપે આજે સામાન્ય જનતાને હાલાકી વેઠવી પડે છે જે અમે ક્યારેય ચલાવવાના નથી સરકારના મંત્રી વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર લીજો ચાલુ કરી દીધી છે સ્ટોન કોરી કરસરો ચલાવી રહ્યા છે સિલિકા પ્લાન્ટો ચલાવી રહ્યા છે અને રેતીના ઢગલાઓ કર્યા છે જેના કારણે વિસ્તારમાં હવા પર્યાવરણને નુકસાન થયું છે લોકો સામનો કરી રહ્યા છે કે નહીં એન્વાયરમેન્ટ ક્લિયરન્સની શરટી છે કે નહીં તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે સાથે સાથે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય પાનોલી હોય કે દહેજ હોય આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો એસી ટકા લોકોને કાયમી રોજગારી અમે આપીશું ત્યારે આજે તમામ કંપનીઓમાં બહારના આવીને કોન્ટ્રાક્ટરો અને બીજી રીતે કબજો જમાવી દીધો છે અને અહીંના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે ત્યારે લેબર કમિશનરને પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે એસી ટકાનો રેશિયો જળવાતો નથી સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં પર્યાવરણમાં આ કંપનીઓ ઠાલવી રહી છે એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે જો દિન સાતમાં આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના કરસરો હોય લીજો હોય રેતીની ઢગલા હોય સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય બધી જ જગ્યાએ અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું કરસર હોય કે રેતીની લીજો હોય એ મનસુખભાઈ સાથે આગળ પાછળ ફરવાવાળા લોકોની જ છે મનસુખભાઈ કંઈ બોલે છે અલગ ને કરે છે અલગ એટલે આ વખતે પણ અમે એક કોપી મનસુખભાઈને આપવાના છે